નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં એક નવી ધાર્મિક સ્થળની મુલાકાત સાથે આપ તમામ મિત્રોનું હું ખેરલાલજી હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે પરમ કુટિયા ધામ જે નારાયણદાસ બાપુ એટલે કે ખાખી બાપુના સાનિધ્યમાં હાલ આપણે ઉપસ્થિત છીએ અને મિત્રો એમની એકવીસમી જે પુણ્યતિથિ છે તો ત્રણ દિવસ સુધી ભવ્ય અત્યારે ત્રીસ દિવસનો કાર્યક્રમ સરસ મજાનો યોજાય છે. આજે મિત્રો દિવસ બીજો છે અને માનીએ તો ભવ્ય સંતવાણી ડાયરો સાંજે આયોજન થતું હોય, એમાં નામી અનામી કલાકારો જે અહીં ઉપસ્થિત રહી અને પોતાની કલા કલા પીરસતા હોય. જેમ કે સામે તમે બોર્ડ જોયા છો તો mayabhai ahir, jignesh kaviraj, શૈલેષ મહારાજ એવા ઘણા જ બધા ભજનીક જે કલાકારો છે તે અહીં ઉપસ્થિત રહેતા હોય છે અને ઘણી જ બધી ભીડ અને મેળાવડો અને આનંદ મેળાનું પણ આયોજન જામે છે અને ઘણું જ બધું ભાવિ ભક્તો જે પબ્લિક આવતું હોય તો એમના માટે જમણવારની પણ વ્યવસ્થા છે, ભજન માટે પણ સરસ મજાની આયોજન કરવાનું છે. તો સૌપ્રથમ આપણે એમના સમાધિના દર્શન કરીશું, ત્યારબાદ અંદર જે કોઈ એમના જ્ઞાન યજ્ઞ છે, ધૂણો છે, ત્યારબાદ સૂર્યકુંડ છે, આપ તમામ આ દર્શન આ વિડીયોમાં કરાવીશ. તો મિત્રો વિડીયોના સુધી બન્યા રહેજો. આપણે અંદર જઈ રહ્યા છીએ અને ખાખી બાપુના દર્શન કરીએ. તો મિત્રો આપણે શરૂઆતમાં જો દર્શન કરીએ તો અહીં જે ખાખી બાપુ નારાયણદાસ બાપુની જે અહીં સમાધિ છે તો સૌપ્રથમ આપણે એમના દર્શન કરીશું. ત્યારબાદ અહીં જે ગાદી મંદિર છે, સૂર્યકુંડ છે અને અહીં સંતાન ગોપાલ યજ્ઞ પણ થઈ રહ્યો છે જે બાપુ દ્વારા એ ચબૂતરો જે બનાવવામાં આવ્યો છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો મિત્રો આપણે અત્યારે સૂર્યકુંડના દર્શન કરી રહ્યા છીએ. સરસ મજાનો જે સૂર્યકુંડ બનાવવામાં આવ્યો છે જ્યાં ખાખી બાપુ જે અહીં બેસી અને તપ કરતા અને ત્યારબાદ જે અહીં તમે ઝરૂખો જોઈ રહ્યા છો તો તે ઝરૂખાનું નામ રામ ઝરૂખો છે. તો ઝરૂખાની અંદર સંતાન જે ગોપાલને જે ચાલી રહ્યો છે. અત્યારે ગાદી મંદિર જ્યાં રાખવામાં આવ્યું છે તો એમના દર્શન માટે હાલ આવી ગયા છે. અને આપણે શરૂઆત જોઈએ તો બાપુની સરસ મજાની જે નારાયણ બાપુની જે ગાડી છે તો એને શણગારવામાં આવી હતી. પ્રથમ દિવસ હોય તો આખા સથરાની અંદર યાત્રા માટે જે બાપુની જે શોભાયાત્રા નીકળે તો તેમાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ આપણે અહીં જે ગાદી મંદિર છે એમના દર્શન કરશું અને સરસ મજાની જે ગાડી છે એમના દર્શન તમને કરાવું.
તો આ રીતે આખી આખી ફૂલડાથી સજાવટ કરીને શણગારી અને રાખવામાં આવી છે. તો આપણે આમના દર્શન કરીએ. આદિ મંદિરના દર્શન તો કર્યા છે. તો અહીં જે ખાખીની ખોડિયાર તરીકે અહીં ખોડિયાર માતાજી અહીં બિરાજમાન છે અને ખોડિયાર માતાની જે જન્મ જયંતિ હોય તે મહોત્સવ ત્રીજા દિવસે ઉજવવામાં આવતો હોય છે. અને અહીં જે ખાખી બાપુની ઘણી બધી વસ્તુ તે અહીં રાખવામાં આવી છે. આપણે એમના દર્શન કરીશું અને ખોડિયાર માતાજીના દર્શન કરીએ. આપણે તમામ દર્શન તો કર્યા છે. ત્યારબાદ અહીં જે ખાખી બાપુનો જે ધૂણો છે તો આપણે એમના દર્શન કરીએ. તો ત્યારબાદ મિત્રો આપણે જે ખાખી બાપુનું જે પ્રસાદ ભવન છે, જે અહીં સરસ મજાનો શેડ બનાવી અને જમણવાર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે હાલ ત્યાં આવી ગયા છીએ અને પ્રસાદ પણ મિત્રો જોઈ રહ્યા છે, આપણે શરૂ જ છે. અને સામે તરફ જોઈ રહ્યા છો ને તે ત્યાં ભજન સંતવાણી ડાયરાનું જે આયોજન થતું હોય તો તે ડ્રોમમાં પણ આપણે જઈશું અને ત્યાંની વ્યવસ્થા પણ તમને બતાવું. અહીં મિત્રો સરસ મજાનું ભોજનાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ થોડાક જ તમે દૂર જાઓ તો ત્યાં ભજન સંતવાણી ડાયરા માટેનું સરસ મજાનું જે ટેજ છે તે ટેજ બનાવેલું છે. તો આપણે ટેજ નજીક જઈ તે પણ તમને હું એમની માહિતી આપું છું. અને ઘણા બધા નામી અનામી જે કલાકારો હોય છે તો તે પોતાની કલા પીરસવા માટે અહીં ઉપસ્થિત ત્રણેય દિવસ સરસ મજાનો ડાયરાનું પણ આયોજન થતું હોય છે. તો આપણે એ ટેજની અંદર હાલ આવી ગયા છીએ. હું તમને નજીક જઈ તેમના દર્શન કરાવું. તો મિત્રો જોઈએ છે અહીં જે સંતવાણી જે ડાયરો થતો હોય, પરમ પૂજ્ય નારાયણદાસ બાપુ ખાખી બાપુની એકવીસમી પુણ્યતિથિ મહોત્સવ તથા ખોડિયાર માતાજીની જન્મ જયંતિ નિમિત્તે અહીં સરસ મજાનો સંતવાણી ડાયરાનો કાર્યક્રમ થતો હોય છે અને ઘણા બધા કલાકારો આવતા હોય છે. અને જુઓ તમે રાત્રિ આ બધું જે છે તેમની સજાવટ ડબલ થઈ જાય છે અને ઘણા બધા કલાકારો આવતા હોય છે. અને આ વિશાળકાય ડ્રોમની અંદર જે ભાવિ ભક્તો જે આવતા હોય સંતવાણી ડાયરાનો આનંદ લેવા માટે તો આખે આખું જે ડ્રોમ છે તે ફૂલે ફૂલ થઈ જાય છે.
મિત્રો, સરસ મજાનું અહીં જે સંતવાણી ડાયરાનું જે આયોજન થતું હોય તે અહીં કરવામાં આવ્યું છે. આપણે સ્ટેજ નજીક જઈ દર્શન કર્યા છે. ત્યારબાદ મિત્રો અહીં ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તો આનંદ મેળાનો આનંદ માણવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં મિત્રો ખાસ કન્ટિન્યુ રહેજો અને સારી એવી કોમેન્ટ પર કરી દેજો જય ખાખી બાપુ. અને ચેનલમાં તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. હવે આપણે આવી ગયા છીએ જે સરસ મજાનું જે આનંદ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને મેળો પણ છે, તો એમાં કઈ કઈ વસ્તુ છે એ આ વિડીયોમાં તમને જોવા મળશે. અને સરસ મજાનું જે આ રીતના જોવો છો ને તો ડાગલા અને રમકડા અને ઘણી બધી માર્કેટ ભરાણેલી છે. તો આ વિડીયોમાં તમને માર્કેટ બતાવું છું, તો ખાસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો જુઓ, શરૂઆતની અંદર જ તે આ રીતના બધા જે ડાગલા છે, ઢીંગલા છે, બાળકો માટેના જે ફૂટબોલ છે અને ઘણા જ બધા રમકડા લાઇન ટુ લાઇન આપણે જોઈ રહ્યા છીએ. જુઓ છો આ બાળકો માટેના ઘણા બધા રમકડા ને એવી બધી વસ્તુઓ તમને ઘણી બધી આ મેળાની અંદર જોવા મળશે. જુઓ અહીં આપણે જોઈ રહ્યા છીએ તો અહીં જે ઘરની જે સામગ્રી છે તો એમની જે તમામે તમામ વસ્તુઓ છે તે પણ અહીં મેળામાં તમને મળી રહેશે. જોઈ રહ્યા છો તો અહીં જે બાળકો માટેના ઘણા જ બધા રમકડા છે, આખે આખા શોપ લાગેલા છે અને ઘણી બધી પ્રકારના અલગ અલગ રમકડા પણ જોઈ રહ્યા છે. જોઈએ છે ને તો અહીં જે ફોટોગ્રાફી છે, ઘરની જે સજાવટ માટેની જે વસ્તુઓ છે તે અહીં મળી રહે છે. તો આ રીતની ઘણી બધી અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ અહીં જે મિત્રો જોઈ રહ્યા છે તે સરસ મજાની ફૂલદાની છે. આખા મેળાની અંદર જે ઘરની સજાવટમાં જે ઉપયોગ આવતી હોય તેવા નાના મોટા ઘણા બધા ફૂલ તમે જોઈ રહ્યા છો. મિત્રો આ પ્રકારે સરસ મજાનો મેળો અત્યારે જામી ગયો છે અને હું અલ્પેશભાઈ આખા મેળાની અંદર આનંદ માણી રહ્યા છીએ અને ઘણી બધી પ્રકારની વસ્તુ છે. અને આ ત્રણ દિવસનો જે ભવ્ય આનંદ મેળો ભરાતો હોય છે સથરાના આંગણે, તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આવજો. અત્યારે જો આજ બીજો દિવસ છે ને તો મેળો આમ ફૂલે ફૂલ જામી ગયો છે અને કપડાથી માંડી ઘરના વાસણથી માંડી તમામે તમામ તમને વસ્તુ આ મેળામાં મળી રહે. બરોબર ને? બરાબર છે. ગાદલા બસો વાળા, ત્રણસો વાળા બધા અલગ અલગ ભાવના બધા મળે છે, ડબલ સિંગલ બધા અલગ અલગ પ્રકારના છે. અને આ બધું જોવો છો ને તો ઘણી બધી પ્રકારની જે વસ્તુઓ જે સામગ્રી છે તે અહીં રાખવામાં આવી છે.
એ પાંચસો ના બે, પાંચસો ના બે, પાંચસો ના બે, પાંચસો ના બે, પાંચસો માં બબે ડ્રેસ, પાંચસો માં બબે ડ્રેસ, કલરે કલર ના ડ્રેસ આ બાજુ મળે ભાઈ, આ બાજુ.
જો આ ડ્રેસ, નાની નાની જે બાળા હોય એમની માટેની જે ચણિયા ચોળી છે સરસ મજાની અહીં મળતી હોય છે. અને ઘણી બધી તમે આખે આખી જે મેળોનો અત્યારે આનંદ જોવો તો સરસ મજાનો અત્યારે માર્કેટ અને મેળો અત્યારે ચાલી રહ્યો છે. બાળકો માટેના રમકડા અને ખરીદી પણ મિત્રો સારું જ છે. જુઓ તમે અહીંયા આ જે બધી કટલેરી છે તે અહીં મળી રહી છે. જો મિત્રો આ પ્રકારે અલગ અલગ મેળાની અંદર ઘણા જ બધા થેલા આપણે જોઈ રહ્યા છીએ, નાના મોટા અને ઘણા જ બધી પ્રકારના અલગ અલગ પ્રકારે. અને અહીં સાડીઓ પણ વેચાઈ રહી છે. અને આખે આખો મેળો તમે જુઓ ને તો અત્યારે બધી ખરીદી પણ ચાલુ છે. જુઓ અહીં આ માવડી બધું લઈ ને જઈ રહ્યા છે.
અને અહીં ગરમા ગરમ મકાઈ આપણે જોઈ રહ્યા છીએ. જો આ પ્રકારે ઘણી બધી વસ્તુઓ છે, ઘર સામગ્રી. ત્યારબાદ જે નાસ્તાનો જે વિભાગ છે ત્યાં આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ. અહીં જો આ રીતના કપડાં પણ તમે જોવા છો, ટી ટી શર્ટ છે, પેન્ટ છે ને શર્ટના જ જો અલગ અલગ જે પેન્ટ છે. અહીં લાકડા માટેના જો સામગ્રી છે બધી લાકડાની, જે તમે અહીં જોઈ રહ્યા છો. બાળકો માટે રમકડા છે, પાટલી, વેણું, એ બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ આપણે અહીં જોઈ રહ્યા છીએ. અને મિત્રો અહીં જોઈ રહ્યા છો ને તો અહીં જે નાસ્તાનો જે વિભાગ છે તે અહીં બનાવવામાં આવ્યો છે. તો એ અહીં છે અલગ અલગ પ્રકારે ઘણી બધી પ્રકારના નાસ્તાના કાઉન્ટર અહીં લગાડી દેવામાં આવ્યા છે. અને જુઓ તમે આ પ્રકારે બધો નાસ્તો છે, આ બધો સૂકો નાસ્તો છે. ત્યારબાદ બટેટા ભૂંગળા ને એવી ઘણી બધી પ્રકારની અલગ અલગ વસ્તુઓ છે. મિત્રો આ હતો ખાખી બાપુ જે એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે જે ભવ્ય જે આયોજન જે થવા જઈ રહ્યું છે અને ત્યારે ચાલી રહ્યું છે. તો સરસ મજાનો મેળો છે અને ત્યારબાદ બાપુની જે તિથિ અને સંતવાણી ડાયરોનો કાર્યક્રમ જે તૃતીય દિવસ જે khodiyar jayanti નિમિત્તે જે ઉજવવામાં આવ્યો છે. તો આ વિડીયો જો તમને ખાસ પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટમાં જય ખાખી બાપુ લખવાનું ભૂલતા નહીં. ફરી જ મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું ખેરલાલજી રજા લઉં છું. આવજો, જય ખાખી બાપુ.